તો ફરી મહીસાગરના સંતરામપુર શહેરના બાયપાસ રોડ પર રાત્રિના સમયે એક ગંભીર માર્ગ અકસ્માતમાં એક મહિલાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. અકસ્માત પાલખી હોટલ નજીક સર્જાયો હતો, જ્યાં એક ઇકો કાર અને મોટરસાયકલ વચ્ચે ભીષણ ટક્કર થઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર મૃતક મહિલાનું નામ બાલુબેન ચંદ્રસિંહ મકવાણા છે, જેની ઉંમર અંદાજે 45 વર્ષ હોવાનું જાણવા મળ્યું છે. બાલુબેન મૂળ મોરવા હડફ તાલુકાના ખાનપુર ગામના રહેવાસી હતા. આ ઘટનાની જાણ થતાં આસપાસના લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને તાત્કાલિક સ્થાનિક તંત્રને જાણ કરવામાં આવી હતી. અકસ્માતના પગલે કેટલાક સમય માટે માર્ગ પર અફરાતફરી અને ટ્રાફિક અવરોધ પણ સર્જાયો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી છે. હાલ મૃતકના પરિવારજનોને જાણ કરવામાં આવી રહી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.